લોકલ બસની અંદર મુસાફરી કરવા માટે ચડી. આ બસ પણ ખૂબ જ ખીચોખીચ ભરેલી હતી. ત્યાં અચાનક એક ગામડાના મોટી મોટી મૂછોવાળા પિસ્તાલીસ વર્ષના કાકા મારી પાછળ આવીને ઊભા રહી ગયા. અને પછી થયું એવું કે તે દિવસે હું મારી કોલેજ બસ ચૂકી ગઈ. હું લોકલ બસમાં કોલેજ જવા માટે નીકળી. એક બસ આવી જે કોલેજના છોકરાઓથી ભરેલી હતી. હું તે બસમાં ચડી અને તેની વચ્ચે ઊભી રહી ગઈ. અચાનક મને લાગ્યું કે મારી પાછળ કોઈ ઊભું છે અને તેણે મને બસમાં જ. મારું નામ મીનાક્ષી છે અને હું કોલેજમાં અભ્યાસ કરું છું. મારે પરેશ નામનો ભાઈ છે. પરેશ કોલેજમાં અભ્યાસ કરે છે. મારા માતા પિતા ખાનગી સ્કૂલમાં નોકરી કરે છે. મારું શરીર એકદમ પાતળું અને સુંદર હોવાને કારણે મારી કોલેજ અને મહોલ્લામાં ઘણા બધા લોકો મારી મજાક ઉડાવતા હતા, પણ હું કોઈને પરેશાન કરતી ન હતી. હું મારા અભ્યાસમાં જ ધ્યાન આપતી હતી. મને પણ ટપાટપમાં રસ હતો, પણ મેં મારી પોતાની ઉપર કાબુ રાખ્યો હતો. મારી યુવાનીના ઉંમરે આવીને ઊભી હતી. હવે દિવસે ને દિવસે મને આનંદ કરવાનું મન થતું હતું. હું મારા કંપાસમાં મારા હાથની આંગળી મૂકીને મારું કામ કરતી હતી. મારા બધા મિત્રોને પોતાના બોયફ્રેન્ડ હતા, પરંતુ મેં કોઈ સાથે દોસ્તી કરી ન હતી, જેનું પરિણામ આજે હું ભોગવી રહી હતી. હું રોજ બસમાં સ્કૂલે જતી. ઘણી વખત મને સ્કૂલે જવામાં મોડું થતું અને હું સ્કૂલ બસ ચૂકી જતી અને મારે સ્થાનિક લોકલ બસ દ્વારા ઘરે આવવું પડતું. આજે બસ ખૂબ જ ભરેલી હતી અને એમાં મારા ભાઈની કોલેજના છોકરાઓ બેઠા હતા. મારો ભાઈ પણ ઘણીવાર તે જ બસમાં બેસતો. એ બસની અંદર રોજ ખૂબ જ ભીડ રહેતી. ઘણી વખત ભીડનો ફાયદો ઉઠાવીને છોકરાઓ મારી મશ્કરી કરતા. મને તેનો આનંદ આવતો. મેં ક્યારે પણ તેનો વિરોધ ન કર્યો. હું જાણી જોઈને કોલેજના છોકરાઓની વચ્ચે ઊભી રહી જતી. છોકરાઓ મને ચીડવતા હોવાથી ઘણી વખત હું તેની ઉપર પાણી ફેંકતી. એક દિવસ મેં મારા મિત્ર પાસેથી ટપાટપ વિષયની ઉર્દુ બુક જોઈ. હું તેને છુપાવીને મારી સ્કૂલમાં લઈ ગઈ. તેની અંદર સરસ મજાના ચિત્રો હતા. તે જોઈ મજા આવી ગઈ. આજે હું મારી બસ ચૂકી ગઈ, કારણ કે સ્કૂલ પૂરી થયા પછી મારે પ્રેક્ટિકલ પ્રયોગો કરવાના હતા. મેં લોકલ બસમાં જવાનો વિચાર કર્યો. મને ખુજલી થઈ રહી હતી. મને એક સુંદર મજાનો વિચાર આવ્યો અને હું વોશરૂમમાં ગઈ. મેં મારા થોડાક વસ્ત્રો મારી બેગની અંદર મૂકી દીધા.
પછી હું સ્કૂલેથી બહાર આવી અને બસ સ્ટેન્ડ ઉપર બસની રાહ જોવા લાગી. જે બસ ભરેલી ન હતી તેમાં હું ન ગઈ. થોડી વાર રાહ જોયા પછી ખીચોખીચ અને આખી ભરેલી કોલેજના છોકરાઓની બસ નીકળી. હું તે બસમાં ચડી ગઈ અને વચમાં જઈને ઊભી રહી ગઈ. અહીંથી મારા ઘરે જવાનો રસ્તો લગભગ પચીસ કિલોમીટર દૂર હતો. અચાનક મને લાગ્યું કે મારી પાછળ કોઈ ઊભું છે. હું મનમાં ને મનમાં હસવા લાગી. ખૂબ જ ભીડ હતી, જેને લીધે હું તેનો ચહેરો જોઈ શકતી નહોતી અને તે પણ મારી પાછળ જ ઊભો હતો. આથી તે પણ મને કે મારા ચહેરાને જોઈ શકતો ન હતો. તેણે મારા બેગની અંદર હાથ નાખ્યો. હું ચૂપચાપ ઊભી રહી. હું તેના આગળના પગલાની રાહ જોઈ રહી હતી. જ્યારે મેં વિરોધ ન કર્યો તો તેની હિંમત આવી ગઈ. મને ગલી પછી થવા લાગી. તેણે મારા કાનમાં ખુસફુસ ખુસફુસ વાત કરી અને તેણે મને કહ્યું કે આજે તમે પૂરી તૈયારી કરીને આવ્યા લાગો છો. મેં કાંઈ જવાબ ન આપ્યો અને ફક્ત મારું માથું હામાં હલાવ્યું અને તે પણ ખીચોખીચ ભરેલી લોકલ બસની અંદર બસનું એક ટાયર અચાનક ખાડાની અંદર પડ્યું અને મારા પગ ખુલી ગયા. આથી તેણે સરળતાથી હાથ મૂક્યો. બસ ઉબડખાબડ રસ્તા ઉપરથી પસાર થઈ રહી હતી. ધીમા ધીમા ધક્કા લાગી રહ્યા હતા. હું કળતરની લાગણી અનુભવી રહી હતી. હું ખૂબ જ ખરાબ સ્થિતિમાં હતી. મને લાગ્યું કે કોઈએ મારા મનને પોતાના વશમાં કરી લીધું છે. આજુબાજુમાં શું થઈ રહ્યું છે તેનું પણ ભાન રહ્યું ન હતું. ભીડને કારણે કોઈને કંઈ ખબર પડતી ન હતી. ત્યાં અચાનક બસ સ્ટોપ આવી ગયું અને ઘણા બધા લોકો બસમાંથી નીચે ઉતર્યા. હું ગભરાઈ ગઈ અને એક બાજુ ઊભી રહી. તેણે પણ પોતાનો થેલો પેક કરી લીધો અને બાજુમાં ઊભો રહ્યો. હવે આગળના સ્ટોપ પર મારે ઉતરવાનું હતું. હું દરવાજા પાસે જઈને ઊભી રહી. જ્યારે મેં પાછળ ફરીને જોયું તો મારો ચહેરો ચોંકી ઉઠ્યો, કારણ કે તે છોકરો બીજો કોઈ નહીં પણ મારો સાવકો ભાઈ હતો. તે પણ મને જોઈને હેરાન થઈ ગયો અને તે ચૂપચાપ બસના પાછલા દરવાજેથી નીચે ઉતર્યો. હું પણ બાજુના દરવાજેથી નીચે આવી. અમે બંને નીચે આવ્યા. અમારા બંનેની હાલત એવી હતી કે કાપો તો લોહી પણ ન નીકળે. મારું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. હે રામ, હવે શું થશે? હું ઘરે કેવી રીતે જઈશ? હું તેની સાથે મારી આંખો કેવી રીતે મેળવીશ? જ્યારે તે પૂછશે કે આ બધું શું હતું, તું શું શા માટે લોકલ બસમાં આવી, તો હું શું જવાબ આપીશ? હું વિચાર કરતી કરતી ધીરે ધીરે ઘર તરફ ચાલવા લાગી.
હું ખૂબ જ અસ્વસ્થ થઈ ગઈ. મને ખૂબ જ ખરાબ લાગ્યું કે મેં મારા ભાઈ સાથે આ શું કર્યું? હવે તું શું વિચારતો હશે? હે ભગવાન, હવે હું શું કરું? મારા માતા પિતા બંને ખાનગી નોકરી કરે છે, તેથી અમારા બંને પાસે ઘરની ડુપ્લિકેટ ચાવી હતી. જ્યારે હું ઘરે પહોંચી, હું દરવાજો ખોલીને ઘરમાં પ્રવેશી. મારો ભાઈ ઘરે ન હતો. તે કપડાં બદલીને તેના મિત્રોને મળવા જતો રહ્યો હતો. મેં રાહતનો શ્વાસ લીધો. મારા રૂમમાં ગઈ અને મારા કપડાં બદલવા લાગી. હું અરીસા સામે તેમ જ ઊભી રહી. મેં જોયું કે મારા ભાઈની બોટલનું પાણી મારા પગ સુધી વહી ગયું હતું અને તે સુકાઈ પણ ગયું હતું. મેં મારા આખા શરીર તરફ જોયું. હું ખૂબ જ સુંદર હતી. બસમાં બનેલો બનાવ ફરી યાદ કરીને હું હેરાન થવા લાગી. ઘરનો દરવાજો બંધ કરેલો હતો અને કોઈને આવવાનો ડર ન હતો. હું શાંતિથી મારા રૂમમાં સૂઈ ગઈ. મને મારી જાત પર ખૂબ જ શરમ આવી. મારો જીવ આમથી તેમ ભટકતો હતો. હું વોશરૂમમાં જઈ સ્નાન કરી અને ડ્રોઈંગ રૂમમાં આવીને ટીવી જોવા લાગી. હું એવું ઈચ્છતી હતી કે ભાઈ આવે અને અમે ઘણી બધી વાતો કરીએ. લગભગ રાતના અગિયાર વાગ્યાની આસપાસ મારો ભાઈ આવ્યો. તે મારા રૂમમાં આવીને મારી પાસે બેસી ગયો. હું કાંઈ ન બોલી. મેં શરમાતા શરમાતા ભાઈની છાતીમાં ચહેરો છુપાવીને કહ્યું, શું તું મજાક કેમ કરે છે? તો તેણે કહ્યું, આ મજાક નથી, સત્ય છે. તેણે મને વવાક આપ્યો અને પાછળથી મારા કાનમાં કહ્યું. મેં કહ્યું, ના ભાઈ, આમ ન કરો, મને ખૂબ દુઃખ થશે. તો તે કહેવા લાગ્યો, તું જરાય ડરીશ નહીં, હું તારી સાથે છું. તેના કહેવાથી મારી અંદર પણ ખૂબ જ હિંમત અને આત્મવિશ્વાસ આવી ગયો. મારા ભાઈએ મારી સામે હસીને જોયું તો હું ડ્રેસિંગ ટેબલની સામે ઊભી હતી. મેં મારું માથું ઊંચું કરીને જોયું તો મારા ભાઈનો ચહેરો લાલ થઈ ગયો હતો અને તેની આંખો આનંદથી બંધ હતી. એવું લાગતું હતું કે તેને આજે ખૂબ જ આનંદ મળી રહ્યો છે. સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે મારા શરીર પરનો થાક ઉતરી ગયો હતો. હું ધીમે ધીમે સ્નાન કરવા માટે બાથરૂમમાં ગઈ અને ઝડપથી તૈયાર થઈને નાસ્તો બનાવ્યો. મેં અને મારા ભાઈએ નાસ્તો કર્યો અને ફરીથી અમે બંને કોલેજ જવા માટે નીકળી ગયા. અને આજે પણ હું એક બીજી લોકલ બસની અંદર મુસાફરી કરવા માટે ચડી. આ બસ પણ ખૂબ જ ખીચોખીચ ભરેલી હતી. ત્યાં અચાનક એક ગામડાના મોટી મોટી મૂછોવાળા પિસ્તાલીસ વર્ષના કાકા મારી પાછળ આવીને ઊભા રહી ગયા. અને પછી એવું થયું કે મિત્રો, આગળનો ભાગ સાંભળવા માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.